ખેડૂતો હવે પ્રાકૃતિક ખેતી તરફ આગળ વધ્યા છે. ત્યારે ખેડૂત અનુપજી ઠાકોર વર્ષ 2011માં આત્મા સાથે જોડાયા હોય અને ત્યારબાદ છેલ્લા 3 વર્ષથી ઘઉં અને રજકાની પ્રાકૃતિક ખેતી કરતા હોય છે અને તેની જમીન પોચી અને ભરી ભરી ફળદ્રુપ બની રહી છે. ત્યારે તેઓ કહે છે કે મને પ્રાકૃતિક ખેતી પ્રત્યે પ્રેમ છે અને પ્રાકૃતિક ખેતી માટે તેમણે એક દેશી ગાય પાળી છે, જેના છાણ અને ગૌમૂત્રમાંથી તેઓ ઘન જીવામૃત અને જીવામૃત બનાવે છે અને તેનો ઉપયોગ ખેતી પાકોમાં કરે છે. દેશી ગાયના નિભાવ માટે સરકાર દ્વારા દર મહિને રૂપિયા 900 સહાય પણ આપવામાં આવે છે. ત્યારે ખેડૂત અનુપમજી ઠાકોરે કહ્યું કે જેમાં 2થી 3 એકર જમીનમાં તેઓ ઘઉં અને રજકાની પ્રાકૃતિક ખેતી કરી સારું એવું ઉત્પાદન મેળવી રહ્યા છે, જેથી બીજા ખેડૂતોને પણ પ્રાકૃતિક ખેતી કરવા આહવાન કરાયું હતું.
મારું નામ અનુપજી જીવાજી, ગામ મલાપુરા ચારુપનો વતની છું, તાલુકો સરસ્વતી, જિલ્લો patan. સાહેબ, હું છેલ્લા 3 વર્ષથી પ્રાકૃતિક ખેતી ગાય આધારિત કરું છું. ગાય આધારિત ખેતી કરવાથી એમ કે ઘણા બધા લાભો મળે છે. ત્યારે રાસાયણિક ખેતી અમે કરતા હતા તો પણ ઉત્પાદનમાં હવે લોબો ડિફરન્સ રહેતો નથી. તો પ્રાકૃતિક ખેતી દરેક ખેડૂત કરે અને એમાં વળે તો એમાં ઘણા બધા લાભો છે. એમાં કે ઝીરો બજેટથી આ ખેતી છે, એમાં કોઈ ખર્ચ થતો નથી. છેલ્લા મને 3 વર્ષથી હું ગાયના નિભાવ વેઠે 900 રૂપિયા દર મહિને સરકાર તરફથી મને મળે છે પ્રોત્સાહન તરીકે, એ પણ મને લાભદાયક છે. અને સાહેબ, એવું કે મારે ગાય એક જ ગાય છે, હું તો પણ આજે 2થી 3 એકરમાં જમીનમાં ખેતીમાં પ્રાકૃતિક ખેતી પ્યોર પ્રાકૃતિક કરું છું. મારા ઘઉં આ સાલ સારા થયા, 25થી 30 મણ રસકો પણ સારો છે. તે સાહેબ, આ પ્રાકૃતિક ખેતી હું છેલ્લા 2011થી હું આત્મા સાથે જોડાયેલો છું. આત્માથી અલગ અલગ તાલીમો લીધી હતી. patan ખાતે તાલીમ લીધી હતી, સમોડા ખાતે તાલીમ લીધી હતી, અલગ અલગ જગ્યાએ તાલીમ લઈ અને પ્રાકૃતિક ખેતી કરું છું. એમાં પણ સારું સારું ઉત્પાદન મને મળે છે. એવો મને હું ખેડૂત દરેક સંદેશનો આપું છું કે દરેક ખેડૂત પ્રાકૃતિક ખેતી કરે એવો મારો આશય છે. જય હિન્દ, જય ભારત.
રિપોર્ટર પ્રકાશ રાવલ સાથે CHAKRAWAT NEWS Patan.